બોલો બેન, નામ બોલો.
નમસ્કાર, હું ગાંધીનગરથી આવું છું, નંદિની મારું નામ છે. સૌ પ્રથમ તો મારે એ કહેવાનું છે કે જે આ નિઃશુલ્ક સેવા, અત્યારે આ જમાનામાં કળિયુગ ચાલે છે, કોઈ સરખો જવાબ પણ નથી આપતો, એવા સમયમાં જ્યારે ગઢિયા સાહેબ આ એક અભિયાન લઈને બેઠા છે કે સૌને સાજા કરવા, સૌને નિરોગી રાખવા, એ અભિયાન એમનું છે. મેં યુટ્યુબના માધ્યમથી વિડીયો જોયેલો અને મને પગનો દુખાવો છેલ્લા 3 મહિનાથી સખત થાય છે અને પછી મારા મિસ્ટરને વાત કરી કે મારે અહીંયા જવું જ છે અને પછી થોડી આયુર્વેદિક દવા લીધી, એનાથી મને થોડો ફરક ઓછો લાગ્યો. પછી હું અહીંયા આવી અને આજે જે આ મને સારવાર કરી છે, થોડો 50% મને રાહત છે, પણ મને વિશ્વાસ છે એની સાથે કે કદાચ હું જે પાવડર અહીંયા લઈ જાઉં છું અને જે તેલ છે એની માલિશ કરીશ અને એનાથી મને જે 100% ફાયદો થઈ જશે. અને હું જે દવા લેવા આવી છું એવું ઘણા બધાને મેં માહિતી આપી છે, પણ મેં કીધું હું જઈને આવું, મને ફરક પડે એટલે બીજા પણ બહેનો આવશે. અને જે આ સેવાનું અભિયાન જે ગઢિયા સાહેબ કરી રહ્યા છે એમાં ખાસ તો એ કહેવું છે કે આપણીથી જે પણ થાય એ થોડું ઘણું પણ આપણે એમાં જો દાન પુણ્ય કર્યું તો સાર્થક ગણાશે. આપણે અહીંયા આવ્યા છીએ, આપણને જે ફાયદો થયો છે એને લોકો સુધી પહોંચાડીએ, લોકોને પણ માહિતી મળે, લોકોના દુઃખ પણ દૂર થાય અને લોકોને એક સેવા મળે કે મને આ મફતમાં સેવા છે છતાં પણ સારી છે, એવું સાર્થક નીવડે. ગઢિયા સાહેબનો દિલથી ખૂબ ખૂબ આભાર. વિનામૂલ્ય સહાય છે, કોઈ પણ વસ્તુ એક પણ રૂપિયો લેવામાં આવતો નથી અને આટલી સેવા કરે છે. ઘરના લોકોને પણ જો આપણે કહીએ કે અમને માલિશ કરી આપો તો એ પણ નથી કરી આપતા. એવી અહીંયા બે ભાઈઓ છે એમના મદદ માટે સાહેબ છે અને તન મન ધનથી જે સેવા કરે છે તેનો દિલથી આભાર માનું છું અને એમને ભગવાન શક્તિ આપે.
આશીર્વાદ આપો.
અને હું પણ આશીર્વાદ આપું છું, બધા બહેનો પણ આશીર્વાદ આપશે અને એમને શક્તિ આપે, સેવા કરવાનો લાભ આપે, એવી ભગવાન તાકાત અને હિંમત આપે. અસ્તુ.